તો Morbi પોલીસ દ્વારા ત્રણ સગીરાને ગેરકાયદેસર રીતે ગોંધી રાખતા પોલીસ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રફારિયા ગામે મેળામાં પાણીની બોટલ વહેંચતી સગીરાઓને ચોરીનો અંજામ આપી પોલીસ લઈ ગઈ હતી. મોરબી પોલીસે ત્રણ સગીરાઓ સોનાના ચેઇન ચોરી કરી છે તેમ કહી અને ગોંધી લીધી હતી. તાલુકાના બ્રહ્મપુરી ગામેથી છેલ્લા આઠ મહિનાથી સગીરાનો પરિવાર રોજીરોટી માટે મોરબીના રફારિયા ગામે ગયો હતો. પોલીસે સગીરાઓને ત્રણથી ચાર દિવસ લોકઅપમાં રાખી અને જો તેમાંથી મુક્તિ મેળવવી હોય તો બે લાખ આપો તેવી ખંડણી માંગી હોવાનો આરોપ છે.
ઢોર માર મારીને મારી દીકરીઓને નો મારવાનો માર માર્યા સાહેબ. ઇલેક્ટ્રિકના શોટ આપ્યા સાહેબ, અને મારી દીકરીઓને નો મનાવવાના મનાવવાના નો બોલવાનું બોલ્યા છે સાહેબ, કે તમે આવી ચોરી કરી છે, કે તમે હોનાનો ચાંદ ચોરી જાશો, તમે કે અમારું પાકીટ ચોરી જાશો સાહેબ. એવો ખોટો દાવો મારી દીકરીઓ માથે દાવો લગાડીને સાહેબ મારી દીકરીઓને મારી છે સાહેબ. કોકના કીધા પ્રમાણે સાહેબ મારી દીકરીઓને આ ઢોર માર માર્યો છે સાહેબ.
વીસ તારીખથી લઈ ગયા હતા. કાલ સાંજે દીકરીઓને એને કાઢી મેકલ છે. સાત દિવસ રાખેલ છે. નથી એને કોઈ કોર્ટમાં રજૂઆત કરી કે નથી કોઈ જગ્યાએ એમને દર્શાવ્યું. કોઈ લેડીઝ પોલીસ સાથે રાખેલ નથી. અને એ જીન્સ પોલીસે દીકરીઓને પાંચ પાંચ જણા જાંગુ ઉપર ઊભા રહી અને દીકરીઓને ઢોર માર મારેલ છે. આથી મારી નમ્રતા સાહેબને વિનંતી સરકારશ્રીને છે અને સાહેબ ઇલેક્ટ્રિકના શોર્ટ આપી અને આ ગુના કબૂલ કર.